રૂપિયા 1 કરોડ 75 લાખના ખર્ચે ભવાની ગાર્ડનનું થયું નવીનીકરણ. Lathi ખાતે ભવાની ગાર્ડનનું લોકાર્પણ થયું હતું. રૂપિયા 1 કરોડ 75 લાખના ખર્ચે ભવાની ગાર્ડનનું નવીનીકરણ થયું છે. લાઠીના ઉદ્યોગપતિ મંજી શેઠના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયા, ધારાસભ્ય જનકભાઈ તળાવિયા સહિતના નેતાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Lathi શહેરમાં 1.75 કરોડના ખર્ચે ભવાની ગાર્ડનનું લોકાર્પણ કરાયું હતું.
હોય એવો આજ દિન સુધીમાં દાખલો નહીં હોય. હમણાં જ કૌશિકભાઈ વાત કરતા હતા કે વર્ષો પહેલા આ Lathi શહેરની અંદર જે પાણીની સમસ્યા આપણને બધાને ખબર છે, બેડા યુદ્ધ થતું અને એ બેડા યુદ્ધમાંથી
સર્વપ્રથમ રાજ્યમાં ચેકડેમ અને તળાવને કોઈ ઝુંબેશ ઉપાડી છે તો મંજુભાઈ શેઠે ઉપાડી છે, એ પણ આપણે યાદ રાખવું પડે. મિત્રો, એટલા પૂરતું સીમિત નહોતું. પોતાના ધંધા રોજગાર સુરતમાં ખૂબ સારા શેઠ હતા, પણ પોતાના વિસ્તારના લોકોને રોજગારી આપવી હોય અને રોજગારી આપવા માટે શું કરવું જોઈએ, સુરતથી લાઠીમાં પોતે કારખાનામાં એક સપનું સેવી લીધું છે. અત્યારે બાળકો અત્યારે આ રીતે રમી રહ્યા છે, તો મંજીભાઈને પોતાને એવું થયું કે સિનિયર લોકોનો શું વાત, એમના માટે પણ સિનિયર સિટીઝન પાર્ક એમણે ત્યાં બનાવ્યું છે. મિત્રો, આવા અનેક વિકાસના કાર્યો Lathi માટે મંજીભાઈ ખૂબ સારા કાર્યો કર્યા છે. એવી જ રીતે જાગૃત ધારાસભ્ય ભાઈ જનકભાઈ એ Lathi માટે નવા નવા કાર્યો કરી રહ્યા છે. ખાસ કરીને ભરતભાઈના ઘર પાસે એક પુલ જતો, ચોમાસું આવેલી પુલમાં હાલવાનો રસ્તો બંધ થઈ જાય, છેલ્લે તે પુલ સાવ જર્જરિત થઈ ગયા. કીધું સાહેબ, હમણાં નગરપાલિકાના ઇલેક્શન આવે છે, આ પુલ તાત્કાલિક તમારે આપવો પડે. અને સીએમ સાહેબ પણ મોટા મનના છે, એ amreli જિલ્લો હોય, Lathi વિધાનસભા હોય કે કોઈ પણ વિધાનસભા હોય, એમના માટે કોઈ પણ માગણી થાય એટલે સીએમ સાહેબે ક્યારે ના પાડી નથી. સાહેબ, પુલ પણ આ નગરપાલિકા માટે આ સરકારે મંજૂર કર્યો. સિવિલ હોસ્પિટલની વાત કરીએ, થોડાક સમય પહેલા સિવિલ હોસ્પિટલનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. હવે અનેક વિકાસના કાર્યો Lathi વિધાનસભાને સરકારે ભેટ આપ્યા છે. જ્યારે દાતાઓ અને સરકાર બંને સાથે મળીને કામ કરે એટલે ખૂબ એટલા અભિનંદન એમના માટે ઓછા પડે. સરકાર અને લોકભાગીદારી દ્વારા આ ગાર્ડનનું રીડેવલપિંગ કરવામાં આવે. શેઠભાઈ 2005માં આવતો ત્યારે ભરતભાઈને અમારો ભાવ ન પૂછતા. જે રીતે 2005માં મેં Lathi જોયું છે, ભવાની સર્કલ હોય, આ ગાર્ડન હતો, આ એક કોમ્પ્યુટરના ક્લાસ પણ હકાવવામાં આવતા હતા. ત્યારથી તમે લઈ લાઠીમાં આ બહેનો બેઠા છે, ઉનાળાનો સમય આવે, લાઠીના તળમાં પાણી ન હોય, આ બાજુ કે અવાજ જ ન આવ્યો. ભારત માતા કે, ભારત માતા કે. અમારો ભાઈબંધ પાસે બેઠો બેઠો બરોબર આ કોકડા મારે છે.
Lathi મુકામે ભવાની ગાર્ડનના રીડેવલપમેન્ટના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત પૂજ્ય સંતો રામશરણદાસ બાપુ, રઘુદાસ બાપુ, લાઠીના ભામાશા, ભામાશા બિરુદ એમને મળતું નથી. લાઠી માટે કે કરી છૂટવા માટેની જેમની તત્પરતા કાયમિક માટે રહી છે એવા આદરણીય વડીલ શ્રી મંજીભાઈ શેઠ, સાથોસાથ ભામાશાનું બિરુદ આપવા માટે લાભુબેને પણ એટલી જહેમતી આપીએ છીએ, સહમતિ આપીએ છીએ એવા બેન શ્રી લાભુબેન, લાઠી વિસ્તારના.
ગાર્ડનનું ઓપનિંગ કરવામાં આવ્યું છે, શું કહેવાનું છે સાહેબ?
આજે તારીખ 17/4/2025ના રોજ ગુજરાત સરકારની યોજના અમૃત મિશન અમૃત 2.0ના અંતર્ગત ગાર્ડન રીડેવલપમેન્ટનો જે કમ્પોનન્ટ છે એના અંતર્ગત લગભગ 1.75 કરોડની માતબર રકમ અને મંજી શેઠના પણ અનુદાનથી અને જગ્યાથી આજે એક એવું કહેવાય કે લોકાર્પણ બહુ ભવ્ય કર્યું છે અને લોકો માટે ગાર્ડન ખુલ્લો મૂક્યો છે, જેનાથી લાઠી શહેરની જનતાને સુખાકારીમાં વધારો થશે, એનું સ્વાસ્થ્ય જળવાઈ રહેશે અને એક એવું વાતાવરણ મળશે કે જ્યાં લોકો એકસાથે બધે ભેગા મળીને બેસી શકશે અને એનો જે સમય હોય એ સામાજિક એકતા પણ જળવાઈ રહેશે અને એવું કહી શકાય કે લાઠી શહેર છે એની સુંદરતામાં એક ખૂબ જ સારો એવો વધારો થયો છે. ઉપરાંત અત્યાર સુધીના ઇતિહાસમાં જોઈએ તો લાઠીનું આ લગભગ સૌથી મોટું લોકાર્પણ ગણી શકાય, જેમાં એમએલએ સાહેબ માનનીય કૌશિકભાઈ, જનકભાઈ તળાવિયા, શેઠ શ્રી મંજીભાઈ ધોળકિયા, કાકીશ્રી લાભુબેન તથા ઘણા બધા પદાધિકારીઓ અધિકારીઓએ હાજરી આપી. લાખો કરોડોનો ખર્ચો કરીને આપણે જે આ ગાર્ડન ખુલ્લું મૂક્યું છે, હવે લોકો પાસેથી એવી અપેક્ષા પણ છે કે એ ખાસ આ ગાર્ડનને જાળવી રાખે, સાચવી રાખે અને ગાર્ડન આપણો જ છે એવી ભાવનાથી અહીંયા આવે અને એવી ભાવનાથી જાય, એટલે ક્યારેય ગાર્ડનને કોઈ નુકસાન ના થાય અને આપણે જ આ ગાર્ડનને સાચવવાનો છે એવી લાઠી નગરપાલિકાની અપેક્ષા છે.